સુરતના ડુમસ હોટલમાં થયેલ રૂપિયા 8,60,000ની ચોરીના મામલાનો ભેદ ઉકેલાયો હતો. ડુમસ પોલીસે બે રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપી અર્જુનનાથ શંભુનાથ યોગીને દીવ દમણથી ઝડપી પાડવામાં આવ્યો હતો, તો બીજા આરોપી રાજ ખડકા ખત્રીને અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આરોપી રાજ ખડકા ખત્રી પાસેથી રૂપિયા 4 લાખ પણ કબજે કર્યા છે. તે ઉપરાંત આરોપી અર્જુનનાથ શંભુનાથ યોગી પાસેથી રૂપિયા 1.5 લાખ કબજે કરવામાં આવ્યા છે. આ બનાવમાં કુલ 5 જેટલા આરોપીઓ હતા, જેમાં 3 આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. ચોરીની ઘટનાના સમયના cctvvideo પણ સામે આવ્યા છે.
એના મિત્ર અર્જુનનાથ યોગી એને ટીપ આપી અને એણે એના મિત્ર રાજ ખડકા ખત્રી એને ટીપ આપી. આ રીતે આ ત્રણેય એકબીજાની સાથે મળી અને આ ઘરફોડ કરી છે. આમાં જે અર્જુનનાથ યોગી છે તેને દીવ ઘોઘલા ખાતેથી ડુમસ પોલીસે અટક કરેલી છે અને જે રાજ ખડકા જે મેઇન ચોરી કરનાર વ્યક્તિ છે તેને અમદાવાદ ઓઢવ ખાતેથી અટક કરવામાં આવી છે. ટોટલ 4,59,650ની રિકવરી કરવામાં આવેલી છે. હજુ એક સંજય તાપા છે તે પોલીસની પકડથી બહાર છે, પરંતુ અમને આશા છે કે ટૂંક સમયમાં તેની પણ અટક અમે કરી લઈશું.